હિંમતનગરના સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સની ચોરી. નવી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી સામે પાર્કિંગમાંથી એમ્બ્યુલન્સની ચોરીના સીસીટીવી આવ્યા છે સામે. અજાણ્યો ઈસમે પાર્કિંગમાંથી 15 જ મિનિટમાં એમ્બ્યુલન્સની ચોરી કરી લઈ ગયો. હિંમતનગર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલકે નોંધી ફરિયાદ. પોલીસે રૂપિયા 10 લાખના એમ્બ્યુલન્સની ચોરીનો અજાણ્યા ઈસમ સામે નોંધ્યો ગુનો. સીસીટીવી ફૂટેજ તેમજ જીપીએસ સિસ્ટમને લઈ એમ્બ્યુલન્સ વેજલપુરથી ઝડપાઈ છે. હિંમતનગરના સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સની ચોરી. નવી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી સામે પાર્કિંગમાંથી એમ્બ્યુલન્સની ચોરીના સીસીટીવી આવ્યા છે સામે. અજાણ્યો ઈસમે પાર્કિંગમાંથી 15 જ મિનિટમાં એમ્બ્યુલન્સની ચોરી કરી લઈ ગયો. હિંમતનગર ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલકે નોંધી ફરિયાદ. પોલીસે રૂપિયા 10 લાખના એમ્બ્યુલન્સની ચોરીનો અજાણ્યા ઈસમ સામે નોંધ્યો ગુનો. સીસીટીવી ફૂટેજ તેમજ જીપીએસ સિસ્ટમને લઈ એમ્બ્યુલન્સ વેજલપુરથી ઝડપાઈ છે. Reporter Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.
25/2/22 રવિવારના રોજ સવારે 8થી 8:15ની વચ્ચે અત્રેની હોસ્પિટલ ખાતેની એમ્બ્યુલન્સ ગુમ થયેલ હતી, જે સંદર્ભે તાત્કાલિક હોસ્પિટલના સત્તા દ્વારા પોલીસમાં કમ્પ્લેન કરવામાં આવી હતી. જેથી પોલીસ દ્વારા તપાસની કામગીરી કરતા તેમજ એમ્બ્યુલન્સમાં લાગેલ જીપીએસ સિસ્ટમના આધારે આ એમ્બ્યુલન્સ છે એ વેજલપુરથી મળી આવેલ છે અને આગળની તપાસ આપણા હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે.
કોણ હતું? કોઈ આરોપીની કોઈ ભાળ મળી?
ના, હાલ પૂરતી પોલીસ તપાસ ચાલુ છે અને એ કાયદાકીય જે રીતે તપાસ થશે અને કાર્યક્રમ થશે એ મુજબ થશે.
નામ હતું આપનું?
મારું નામ છે ડૉક્ટર પરેશ લીલાદરિયા અને હું એઝ અહીંયા ઇન્ચાર્જ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું.